પણ તમે તૈયાર થતા હોય તો બાપ દાદા કરીએ ક્યાં નથી, તો તમે કરી શકશો ખરા? અમુક સમાધાન એવા આવે કે ત્યાગ કરવો પડે ખરા. ત્યાગ કરીએ કો ખરા? ત્યાગ કરવા પડે. કોઈનું લીધેલું હોય, દાદાઓના દાદા હાથ પેઢીએ હાથ પેઢીએ કોઈનું ઘર લીધેલું હોય કે થોડો પ્લોટ લીધેલો હોય ને, એ આજ તમારે આલવાન થાય. પેલા પ્લોટ મળે, ઘરનો પ્લોટ મળી જાય, મફત મળતા. એક હુપડું બાજરી મળે ને, હુપડું બાજરી આલો, હુપડી ચોખા આલો ને, એટલામાં આખો પ્લોટ આલી દે. પાંચ દસ કિલો કે મણ મણ બાજરીમાં, હવામણ બાજરીમાં આલી દે, આખો પ્લોટ આખું ઘર આલી દે. એ તો જના માણસોને ખબર હશે. આજ એ જ જગ્યા ને એ જ પ્લોટ લાખો કરોડો મળે છે. શું આજના માણસોએ હવામાન બાજરીમાં ઘર લીધું હોય, મકાન લીધું હોય કે પ્લોટ લીધો હોય, શું આજ કરોડો હાલવાન થાય તો આલે ખરા? આલે ખરા? નથી હાલતા કોઈ ખરા, નથી હાલતા. એક કરોડ રૂપિયા હાલવાના હોય તો ના હાલે, બીજા વીસ કરોડનું નુકસાન ભોગવે વીસ વર્ષમાં, પણ એ કરોડ ના હાલે ક્યારે દીકરા. દેવને લાખો કરોડની પડી નથી, એને તો એની જગ્યા હોય ને, તમારા બાપ દાદા લીધી લઈને એની ભરપાઈ મને કરી દો, તમને ક્યારે નહીં નડું. શું તમે એક ગુનાથી પીડાતા હોય? એક ગુનાથી ના, તમારી પાસે એક જ જગ્યા હોય અને કદાચ હિંમત રાખીને આ લીધો, કોઈ ના હાલે, ના હાલે. પૈસા કદાચ થોડા ઘણા હાલવાન થાય તો બરાબર. ઘણા બધા બેઠેલા વ્યક્તિઓમાંથી એવું થાય કે માં એવો રસ્તો કાઢી આલશે કે પચીસ કે પચાસ કિલો દોડામાં માફ કરાવી દેશે, પણ એ ધ્યાન રાખજો, જેનું લીધેલું હોય આલવું જ પડશે. તમને ચકલાને ચણ નાખીને પૂનદાન કરાવીશ ક્યારે કે તમે આજ સુધી વાપર્યું હોય નહીં. તમે તમે જે જગ્યા લીધી હોય, ભલે થોડા મુઠ્ઠીમાં લીધી હોય, કે આ મુઠ્ઠી દોણામાં લીધી હોય કે જે તે હોય લીધી હોય, પણ વીસ વર્ષથી, પચીસ વર્ષથી, પચાસ વર્ષથી તમારી પાસે હોય તો એ જગ્યા વાપરી તો ખરા ને, એમાંથી તમે કંઈક ને કંઈક લીધું તો ખરા ને. કોઈ ખેતરની જગ્યા હોય તો ખેતરની જગ્યા હોય તો તમે લીધું તો ખરા ને, અનાજ તો લીધા ને. એ અનાજ તમારા પચાસ વર્ષથી લીધેલી જગ્યા હોય તો પચાસ વર્ષના અનાજ ગણોમાં ઘર હાલવા તૈયાર, જગ્યા હાલવા તૈયાર થયા હોય, કદાચ ખેતરની જગ્યા હોય તો ખેતર હાલવા તૈયાર થયા હોય, પણ આજ સુધી એમાંથી ખેતરમાંથી કમાયા કેટલું, કેટલું અનાજ મેળવ્યું, એનો હિસાબ કર્યો કોઈ દી? કરવો જોઈએ ને. આજ એ જ જગ્યાઓમાં વ્યક્તિ પાસે હોત તો એને કેટલું અનાજ કમાયું હોય, કેટલા કેટલા બધા અનાજ જેટલા તમે અનાજમાંથી કમાયા ને એટલું એને મળ્યું હોય, હોય જ ને.
આવો હિસાબ લગાવતું નથી કોઈ. કહી દી કે અમે જગ્યા હાલવાની હતી, ખેતરની જગ્યા ફલાણી આટલી હતી, લીધી હતી, હાલ દીધી, અથવા હાલવા તૈયાર છીએ, પણ એમાંથી પાક્યું એ હાલવા તૈયાર ખરું કોઈ? આ હું વારે ઘડી એ કહું છું તમને સમજવા માટે, શું આ બરાબર નથી? આ જેને જેને નખોજા લીધા હોય અથવા જેને જેને કોઈ જગ્યા લીધેલી હોય તો એ જગ્યાવાળા ખાસ ધ્યાન કરશે. મોટા ભાગે દુઃખી વ્યક્તિઓ થતા હોય તો જગ્યાના કારણે. તમારા કોઈના મારામારી ઝઘડા થયા, એ ઝઘડાવાળા ઓછા હોય. બધાને શંકા એવી થાય, આડોશી પડોશી થોડો ઝઘડો થયો હોય ને મન દુઃખ જેવા થયા હોય ને, એટલે બાજુવાળાએ કરી નાખ્યું અથવા બાજુવાળીએ કરી નાખ્યું, એને કરી નાખ્યું એટલે દુઃખી છીએ આવું કે. પણ એ વ્યક્તિ બાજુવાળા દુઃખી જ હોય, જે એમને કરી નાખતા આવડતું હોય તો શું પહેલા પૈસાદાર ના થઈ જાય? એવું નથી. તમને સાચી ખબર નથી પડી એટલે એટલે તમે આવું બોલતા હોય.